સશક્ત નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ઝાલોદ સબજેલ ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો. આ તારીખ 23/9/2025 મંગળવારના રોજ સવારે 11 કલાકે ઝાલોદ તાલુકાની સબજેલ ખાતે સશક્ત નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવત, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર તુષાર બાબોરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. તેમજ જેલના સ્ટાફ માટે આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે અને આરોગ્ય સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 26 જેટલા લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ઝાલોદ સબજેલના ઇન્ચાર્જ જેલર સંજયભાઈ પટેલ, આરોગ્ય ટીમના ડૉક્ટર અર્પિત નિનામા, સીએચઓ જયેશ જોશી, વિમલભાઈ મુનિયા, એસટીઆઈ કાઉન્સેલર અનિલ ભુરિયા, એસટીએસ ઝાલોદ સતીશભાઈ ગરાસિયા, એસડીએચ ઝાલોદ લેબ ટેક પ્રકાશભાઈ ડામોર દ્વારા આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવેલ મુખ્ય સેવાઓ જેવી કે બ્રિનવંધા ભાઈઓ તેમજ જેલ સ્ટાફના ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ કરવામાં આવી હતી. ટીબી અને હોય તેમ જાતીય રોગ, લેપ્રસી રોગ અંગે પણ માહિતી સલાહ આપવામાં આવી હતી. સર્પદંશ અને ડોગ બાઇટના કેસમાં પણ પ્રથમ સારવાર માટે એસડીએચ અને પીએચસી પર જ ઉપલબ્ધ ઇન્જેક્શનોથી જાગૃતિ કરવામાં આવી હતી.